ભલે, જેવો આપનો હુકમ.
આમ આશરા ધર્મને ખાતર હગા દીકરાની માથે બાપે તલવાર ઉગામી, પણ તેથી ડુંગર સમો દેવાત ડીગ્યો નહીં અને થડકો માને થાય હો. કુંભાર જેમ ચાકડાની માથેથી માટીનો પીંડો ઉતારી લે એમ એક જ તલવારના ઝાટકે દેવાયત બોદરે હગા દીકરાનું માથું ધડથી જુદું કર્યું.
આમાં મૂળરાજ સોલંકીની શંકા. અરે પ્રધાનજી.
જી મહારાજ.
રાજમાંથી પાંચાને બોલાવો.
જય મહારાજાની આજ્ઞા.
જય મુરલીધર બાપુ.
જય સોમનાથ.
તે વરી શું પાચાને બોલાવ્યો?
પાંચા પટેલ, મારા દુશ્મન રાડિયસ, એના વાસવેલો નવઘણ, એનો ધારથી મસ્તક દેવાજ બોદરના હાથેથી અલગ થયું. ધડ અને મસ્તક બંને કચેરીમાં છે. તે તપાસ કરો કે મારો દુશ્મન નવઘણ જ છે ને?
બાપુ, મને બરાબરની ખાતરી કરી લેવા દ્યો. એ આ મારા મોટા ભાઈ ગમે તે રાજ રમત રમી જાય. બરાબરની ખાતરી કરી લઉં, લ્યો.
બરાબર ખાતરી કર.
હવે તો બાપુ બધું ઊંધું વારી દઉં, ભાગ નથી દેવો મને એમ. એ શું કચેરીમાં મોઢા લઈને બેઠા હો? એ દીકરાને કાપી નાખતા શરમાતા નથી?
આય પાંચા પટેલ, આ બે ભાઈ શું વાત કરો છો?
બાપુ, આ તમારો દુશ્મન નવઘણ નહીં, પણ મારા મોટા ભાઈનો દીકરો ઊભો છે બાપુ.